નમસ્કાર ખેડૂત મિત્રો, ખમીરવંતો ખેડૂત ચેનલમાં આપણું સ્વાગત છે. અને આ લાઈનમાં પાણી લીકેજનો પ્રશ્ન રહેશે. આ પાણી લીકેજનો પ્રશ્ન આપણે કઈ રીતે હલ કરવો એ આ વિડીયામાં આપણે જોઈશું. ઘણીવાર એવું બને છે કે લાઇનની અંદર રિંગ હોવા છતાં પણ પાણી લીકેજ થાય છે. એનું કારણ એ છે કે મોટરનું પ્રેશર ઓછું હોવાને કારણે રિંગ પૂરી રીતે ફેલાતી નથી, એના કારણે લીકેજ થાય અથવા તો મોટર બંધ કરો એટલે પાણી લીકેજ થાય છે. આ સમસ્યાનો ઉકેલ હું તમને ખેડૂત મિત્રો બતાવું એ માટે તમારે કોઈપણ પ્રકારનો ખર્ચો કરવાની જરૂર નથી. સાદો, સરળ અને દેશી ઉપાય છે. આ વસ્તુ તમારી આજુબાજુમાં તમને આસાનીથી મળી રહે છે. સાદો અને સરળ અને દેશી ઉપાય. તમારે એક ટાયરની ટ્યુબ લઈ લેવાની છે. ટાયરની ટ્યુબ લીધા પછી તમારે નિપલનું માપ લઈ અને આ રીતે કટિંગ કરવાનું છે. ખેડૂત મિત્રો, પહેલાં નિપલનું માપ લઈ અને તમારે આ રીતે એક રિંગ બનાવવાની છે. પહેલાં માપ કરી અને ત્યારબાદ તમારે કટિંગ કરવાનું છે. કાતરથી કટિંગ કરી અને પછી તમારે કાપી નાખવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે કટિંગ કરી બાદ તમારે એને ચડાવવાની છે નિપલમાં. રિંગ ચડાવવામાં થોડીક તકલીફ થશે, પરંતુ આમાં બતાવ્યા પ્રમાણે ધીરે ધીરે ચડાવશો તો આસાનીથી ચડી જશે.
જુઓ ખેડૂત મિત્રો, આ રીતે તમારે થોડો ભાગ ટૂપનો બહાર રહેવા દેવાનો છે. વધારે નથી રાખવાનો અને ઓછોય નથી રાખવાનો, આ રીતે રાખવાનું છે. ખેડૂત મિત્રો, કેવો સરસ હાંધો થયો છે. આવી રીતે હાંધા કરવાથી પાણી લીકેજ થતું નથી. છે ગજબનો જુગાડ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો.